જય માતાજી મિત્રો, આપણે આજે આવી ગયા છીએ ગોલવાડા અને ચોડપ વચ્ચે જે pataliya ગામ છે તેઓ આગળ, અને તેઓ આપણે તમે જોવો છો છત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને આ મંદિરની ખાસિયત એ છે મિત્રો કે તમારા શરીર ઉપર કોઈ પણ પ્રકારની ગોઠ નીકળી હોય તો એ ગોઠ તમે અહીંયા ગોળની માનતા રાખો છો તો એ ગોઠ મટી જાય છે એવું કહેવાય છે. અને અહીંયાના લોકો અને અહીંયાના શ્રદ્ધાળુઓ છે એ બધા અહીંયા એવી કોઈ પ્રોબ્લેમ હોય કે કોઈ રોગ હોય તો તે માનતા રાખે છે અને તેનાથી મટી જાય મિત્રો. તો આપણે મંદિરમાં અંદર જઈશું અને આ મંદિર તમે જોતા હશો કે જે ડુંગર આવે છે એ ડુંગરમાં સ્થિત છે, એટલે કે ડુંગરમાં મંદિર બિરાજમાન છે, પરંતુ અહીંયાના લોકોએ વિકાસ કરી અને આ મંદિરને વિકસાવ્યું છે. તો આવો મારા અંગાથી આપણે જોવું મંદિરમાં શું શું છે એ બધી માહિતી આપણે તમને આલશું. તો મિત્રો આપણે છત્રેશ્વર મહાદેવના મંદિરમાં આપણે અંદર આવી ગયા છીએ અને તમે જોવો છો મિત્રો આ પેન્ટિંગ એટલું મસ્ત કરેલું છે, તમે જોઈ શકો છો. બીજું એ કે મિત્રો આ જે મંદિર છે એમાં જે નીચે મંદિર તો આવ્યું છે, બાકી જે આ છે એટલે આ પથ્થર છે એક જાતનો અને કુદરતી રીતે આ મંદિર છે, પહેલાથી જ મંદિર છે. આ તમે જોવો છો જે છત્રેશ્વર મહાદેવનું શિવલિંગ છે. અને બીજું એ કે અહીંયા તમે મેં કીધું એમ તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની ગાંઠ હોય તો તમે અહીંયા ગોળની માનતા રાખી અને તેની તમે ગોળની માનતા રાખો છો તો તે તમને મટી જાય છે, તે કોઈ પણ પ્રકારનો રોગ હોય તો. તમારે જો કોઈ પણ પ્રોબ્લેમ હોય શરીરે તો આ મંદિરે આવી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો આ મંદિર છે એ એક પથ્થર વચ્ચે બિરાજમાન છે અને બહુ જૂનું મંદિર છે, પરંતુ અહીંયાના લોકોએ વિકાસ કરી અને અહીંયા વિકસાવ્યું છે. તો મિત્રો તમે જોવો છો આ છે આપણા ભૈરવ દાદાનું મંદિર છે, એટલે કે ભૈરવ દાદાની મૂર્તિ છે અહીંયા બિરાજમાન. અને બીજું એ મિત્રો કે આ બાજુમાં આપણા ગણપતિ દાદા એટલે ગણપતિનું મંદિર બિરાજમાન છે મિત્રો. બહુ જૂનું મંદિર છે, પણ અહીંયાના લોકોએ વિકાસ કરી અને આને મંદિરને આગળ વધારવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોવો છો અહીંયા હનુમાનનું મંદિર પણ બિરાજમાન છે. આ છે હનુમાન દાદાની મૂર્તિ મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે મંદિરની અંદર બીજી બાજુ આવી ગયા છીએ. ત્યાં આગળ તમે જોવો છો એ ગોગા મહારાજની મૂર્તિ છે, વીર મહારાજની મૂર્તિ છે અને આપણી ફૂલ જોગણી માતાજી તેમજ ભૈરવ દાદાની મૂર્તિ છે મિત્રો.
તમે જોવો છો મિત્રો, આ જે મંદિર છે એનું શિખર પણ એક પથ્થર ઉપર બિરાજમાન છે, એટલે કે પથ્થર ઉપર શિખર બનાવ્યું છે અહીંયાના કારીગરોએ, એટલે કે અહીંયાનો જે પણ વહીવટ કરતા હોય તે લોકોએ. તો મિત્રો જોવો છો, એટલો સુંદર નજારો છે મિત્રો કે આજુબાજુનું દ્રશ્ય તમે જોઈ શકો છો. કુદરતી સૌંદર્ય રીતે આ દ્રશ્ય બહુ સારું છે. ઘણા લોકો એવું હોય છે કે સિટીમાં રહેતા હોય છે એમને આવું દ્રશ્ય જોવું ગમતું હોય છે, અને આપણા ગામડાના લોકો કેવું હોય છે કે અહીંયા રહેતા હોય તો એમને આ ગમતું ના હોય, પરંતુ બહારના લોકોને આ બહુ ગમતું હોય છે. તમે જોઈ શકો મિત્રો, આવો નજારો છે અને અહીંયા આપણે કોઈ પણ ટિકિટ નહીં હોતી. ઘણા લોકો કેવું હોય છે કે આવું જોવા માટે પૈસા આપીને જતા હોય, તો આપણે અહીંયા જે કુદરતી સૌંદર્ય આપ્યું છે તો અહીંયાના લોકો તેમજ ગામડાના લોકોએ આનો વિકાસ કરવો જોઈએ મિત્રો. તો તમે જુઓ, આ બધો સુંદર નજારો છે મિત્રો. અને મિત્રો બીજું કહેવાનો મતલબ એ કે આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ દશરથની વાતોને સબસ્ક્રાઇબ કરો, તેમજ આવા ઇતિહાસના વ્લોગ જોવા માટે અમારી ચેનલ તેમજ અમારા વિડીયોને લાઈક કરો. જય માતાજી. અને આવા ને આવા વ્લોગ લઈને અમને આવતા રહેશું.